હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ચલાલા દાન બાપુની જગ્યામાં દર્શન કરવા માટે અને ત્યાં એક માયતમ છે, એ માયતમનું આપણે પૂરું કરવા માટે આવી ગયા છીએ, તો તમને પણ દર્શન કરાવી દે. જ્યાં સંજય, સંજય, આપણે ક્યાં આવ્યા?
આપણે આવ્યા ચલાલા દાન ભગતની જગ્યામાં, દાન બાપુની જગ્યામાં.
પબ્લિક તો ઘણું છે એમ તો. આપણે દર્શન કરી લેવી અને તમને પણ દર્શન કરાવી દેવી આજે.
આ તો ઠાકોરજીનો સ્થળ.
જ્યાં અહીંયા કેટલા મોટા અને મસ્ત ગણપતિ દાદા છે.
જય કરો બધું.
જય ગણપતિ દાદા. આજે મંગળવાર છે, તમે પણ હનુમાનજી દાદાના દર્શન કરી લો. અહીંયા ઠાકોરજી છે. આ દાન બાપુ જે માળા કરતા એના મણિકા છે, જોઈ 1080 મણિકા છે, જો અહીંયા લખેલું જ છે, દેખાય તો તમને. અહીંયા પણ ઠાકોરજી છે. અહીંયા શું છે? શ્રી પ્રયાગરાજ બાલલાલજી મહારાજનું ચરણ પાદુકા અને પેલું જૂનુંમાં જે મોજડી ને બધું પહેરતા ને, જો એનું બત્રીસ્યું, શું કે બત્રીસ્યું જ કહેવાય ને, બત્રીસ્યું, ચોકઠું, પાઘડી ને સફેદ પાઘડી ને બધું પહેરતા ને એ બધું છે અહીંયા. મને અહીંયા બહુ ગમ્યું છે, પટારો ને વાદી ને મહારાજ જે રામાયણ વાંચતા ને ઈ ને બધું મસ્ત છે, ડબ્બો અને આ જે ઓલું લડવા જાય તો યુદ્ધમાં પહેરે ને એ બધું છે અહીંયા. બાપાની લાકડી, હોકો, તે કહુંબાનું પાત્ર જે પિતાનું કહુંબો એનું તો અહીંયા પધરામણી જ્યાં જ્યાં કરી હોય ને ત્યાંનું એનું સ્થાનક જો છે.
ગળદ છે ને જો મંત્રેલો કૂવો વતન છે ત્યાં. પછી દેવડા. દીકરી અહીંયા રમવાનું ચાલુ કરી દીધું છે. પલ્લુબેને તો અહીંયા ગામડે કાલે થોડોક વરસાદ હતો ને તો મજા નહોતી આવતી, ઘરે જાવ ઘરે જાવ કરતી, પણ આજે થોડુંક સારું છે, વરસાદ નથી તો બેન રમે છે. નકર તો એને ગમતું જ નહોતું. સવારની કીધું હતી કે હાલો પપ્પા ઘરે વહી જાવે, હાલો ઘરે વહી જાવી. તમે પણ અહીંયા જો દાન બાપુની જગ્યામાં આવ્યા હોય તો મને કોમેન્ટ કરજો. અહીંયા મસ્ત શાંતિવાળું વાતાવરણ છે ને આપણે જો અહીંયા બધી મસ્ત ગ્રીનરી ગ્રીનરી વતન છે. જો અહીંયા કેટલા મસ્ત એ ઝાડવા છે. એ મમ્મી હાલ આવે છે દર્શન કરી કરીને. અહીંયા જો દાન બાપુને ભેટમાં આપેલું હોય ને એ ગાડું છે, પીઠુભાઈ ભીખુભાઈ બોરિયા રાજુલા પરિવારથી દાન બાપુની જગ્યામાં જૂનવાણી ગાડું ભેટ મળેલ છે. જો અહીંયા દાન બાપુની જગ્યામાં એક માતમ છે કે જો જેને ચામડીનો રોગ હોય, કંઈક એવું ગમે ઈ ચામડીનું મીન્સ કે ચામડીનો જે કઈ હોય, માથામાં હોય, હાથ પગ ગમે એમાં હોય, એ ચામડી રોગ અહીંયા જો આ કુંડમાં પાણી લઈને સ્નાન કરે ને તો અહીંયાથી આ પાણી આવે છે. કુંડમાં પાણી લઈને જે નાય ને એના બધા હરેક ચામડીના રોગ મટી જાય એવું કે છે અહીંયા. તમે કોઈ લોકો આવ્યા હોય તો કોમેન્ટ કરજો. બીજું તો મને કઈ ખબર નથી, પણ તમને લોકોને ખબર હોય તો મને કોમેન્ટમાં કહેજો. મહંત મહારાજ શ્રી દાદુ બાપુ, દાદા બાપુ. જો કેવડી મોટો ઘંટલો છે અહીંયા. જો હા, શ્રી દાન મહારાજ સમયના ભંડારમાં વપરાયેલું તેલ ભરવામાં ચામડાનું વાસણ. જો આ ચામડાનું વાસણ છે ઉડવા. અને આ ઘંટલો જોવો કેવડો મોટો ઘંટલો છે. આકડાના છે, આકડાના ગણપતિ દાદા. ઘંટલો તો એટલો મોટો છે. જો આ ઘંટલો ક્યારે ફેરવી દેતા હશે આ લોકો. જો અહીંયા શું લખેલું છે? શ્રી દાન બાપુ મહંત ચલાણી જગ્યા સ્થાપિત કરીને સૂકા લાકડાનો મંગળુ બાપુનું છે આ. પછી આપણે અહીંયા જાવીએ, અહીંયા પણ ઘણી પ્રસાદીની વસ્તુ છે. આ જો પેલાનો બધો રથ ને એવું બધું છે, તો કેટલો મસ્ત છે બધું. પછી અહીંયા હાર્મોનિયમ, પટારાની ચાવી તો જો કેવડી મોટી મોટી ચાવી. પછી અહીંયા સિહોરી તલવાર.
જો હાથીના પગની સાંકળો, હાથીનો પગ હોય ને એની સાંકળો છે. લાઇટના હિસાબે થોડું દેખાતું નથી. જો અહીંયા પારણિયું જો કેટલું મસ્ત છે આ પારણિયું. અહીંયા જૂનવાણી ચલણ. અહીંયા જો આને શું કહેવાય, આને શું કહેવાય હે પપ્પા? આને
બગી.
બગી. ત્યાં ઢીચણિયું ને જમવાની પાટ ને ત્યાં કેવું બધું મસ્ત છે.
મસાલો.
મશાલ. હા, મશાલ છે, મશાલ. યુદ્ધ લડવા જાય ને તે મશાલ છે.
યુદ્ધ લડવા જાય તે નહીં જાય છે પેલા લાઈટ.
હા, તે ઈ યુદ્ધ લડવા જતા તે મશાલો લઈને જ જતા ને.
વીડિયો ચાલુ છે.
મહારાજનો થાળ જો કેટલા બધા વાટકા છે. અને અત્યારે તો આપણે બાયુની નાની ડીશ હોય ને તો મોટી થાળી નો બગાડે એવું છે. તો ફ્રેન્ડ્સ, અમે તો બધા દર્શન કરી લીધા છે. તમે પણ ચલાળા આવજો અને દર્શન કરજો, મસ્ત મજા આવે એવું છે અહીંયા. ચલો, આપણે આ વિડીયો અહીં પૂરું કરશું. બાય.